ભરૂચની ઉમરાજ ગ્રામ પંચાયત વિસ્તારમાં રૂપિયા એક કરોડના વિકાસના વિવિધ બાસઠ કામોનું લોકાર્પણ તેમજ ખાત મુહૂર્ત ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. ભરૂચમાં વિકાસના કામોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. ત્યારે બોલાવ જિલ્લા પંચાયતના બેઠક વિસ્તારમાં આવતી ઉમરાજ ગ્રામ પંચાયત વિસ્તારમાં રૂપિયા એક કરોડના વિકાસના વિવિધ બાસઠ કામોનું લોકાર્પણ તેમજ ખાત મુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.

આ પ્રસંગે જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી આગેવાન અનિલ રાણા તેમજ ગામના આગેવાનો તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા આજે ઉમરાજ ગામથી કાસત જવાના રસ્તા ઉપર આદિવાસી વિસ્તારમાં પ્યોર બ્લોક લગાવવા અને ગટર લાઇનના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે સાથે સાથે મંગલ જ્યોત સોસાયટીના કોમન પ્લોટમાં જે પ્યોર બ્લોક લગાવ્યા છે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે કુલ એક કરોડ રૂપિયાના ખર્ચે આજે ઉમરાજ ગામમાં બાસઠ જેટલા કામો વિવિધ કામો કેટલાક કામો થઈ ગયા છે એનું લોકાર્પણ કર્યું છે અને કેટલાક કામો શરૂ થવા જઈ રહ્યા છે એનું ખાતમુહૂર્ત કર્યું છે ગ્રામ પંચાયતના સ્વભંડોરમાંથી તાલુકા પંચાયતના સભ્યોની ગ્રાન્ટમાંથી જિલ્લા પંચાયતના સભ્યોની ગ્રાન્ટમાંથી અને પંડરમાં નાણાં પંચમાંથી પેવડ બ્લોકના સીસી રોડના પીવાના પાણીની લાઇન ગટર લાઇન અને પ્રોટેક્શન વોલ આ પ્રકારે તમામ પ્રકારના કામો જૂના ગામમાં અને ગ્રામ પંચાયતની હડમાં આવેલી વિવિધ સોસાયટીઓમાં એક કરોડ રૂપિયાના ખર્ચે આજે વિવિધ કામો મોટી સંખ્યામાં આજે કરવામાં આવ્યા છે